ગણેશજી છે, સ્વયં ભગવાન છે.
આ સચિન છે, તમે ની ઓળખી કરો તો. આ ભવિષ્યવાણી. આ છે ગોપી. અને આ કોણ છે? એટલે કોઈ ઓળખાતું નહીં લ્યા. કીશું. ફરે વાદળ ફરે અને વળી ફરે. ચોરી ગયું છે તાર બાઈક?
બાઇક જ છોરાઈ ગયું છે એટલે કશું કહેવાનું થતું નહીં હવે.
બોલ શ્રી ચામુંડા માત.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગની અંદર. અને આજે છે નવરાત્રીનું નવમું નોરતું, એટલે અમારા ચામુંડા યોગ મિત્ર મંડળ દ્વારા આજે પૃથ્વીરાજ ચૌહાણનું ભવાઈ કાઢવાની છે. તો હું તમને બધા સીન બતાવીશ અને બ્લોગની અંદર જોડાઈ રહેજો. હું તમને જે અમારા ચામુંડા યોગ મિત્ર મંડળ દ્વારા જે તૈયારી થાય છે અને કેવી રીતે મહેનત કરે છે એ હું તમને બધું બ્લોગની અંદર દેખાડીશ. તો બ્લોગની અંદર એન્ડ સુધી જોડાઈ રહેજો. મળીએ આપણે. એક નવમું નોરતું છે એટલે અમારે કુળદેવી મા ચામુંડા માતાના ત્યાં પટલી ભરવાની હોય છે, એટલે અમે પટલી ભરીને આવ્યા, પણ એ બ્લોગ હું શૂટ કરી શક્યો નથી. અને આ બાજુ જો કેવો વરસાદ ચડી રહ્યો છે, અને આજે વરસાદ ના થાય તો સારું, ના કે આખી મહેનત જે છે ને એ પાણીમાં જતી રહેશે, કારણ કે આ ભવાઈ માટે કેટલાય લોકો બહુ મહેનત કરતા હોય છે અમારા ભાઈઓ, અને પછી વરસાદ પડે એટલે ના મજા આવે. ના રેડી, એક નંબર તૈયાર થઈને જવા છે બે ભાઈ. ફાઇનલી અમે બે આવી ગયા છે મંદિર કુરા હેડતા જરા છો, અને બાઇક લઈને આવ્યા તો પણ બાઇક ને ભરી રાતે સોરાઈ ગયું છે બાઇક. હા પકા કોણ સોરાઈ ગયું છે તાર બાઇક?
બાઇક જ છોરાઈ ગયું છે એટલે કશું કહેવાનું થતું નહીં હવે.
હવે હેડતો જવાનું થાય છે. એન્ટ્રી મારવાની હતી બાઇક ઉપર, પણ બાઇકે ચોરી ગયું. હવે આ પોણીમાં હવે હેડતા પગ બગાડવા પડશે. અને આ પકો જો મારી એન્ટ્રી દાર લૂઝ કરાવેલો છે. જય માતાજી. તો પહેલા આપણે દર્શન કરી નાખીએ માતાજીના.
આ છે અમારા માં કુળદેવી માં ચામુંડા તેમજ ગોગા મહારાજ અને વીર મહારાજ. જય. અને હું દર્શન કરી નાખું બીજા દેવી દેવતાઓના. જય કુબેર યમદેવ ભગવાન સદાય સાથે રહેજો. જય જય કુબેર દેવ ભગવાન સદાય સાથે રહેજો, લાજ રાખજો. અને આ બાજુ છે અમારા મેલડી માતાજીનું મંદિર. અને બ્લોગિંગની અંદર જોડાવજો, હું તમને બીજા પણ બીટીએસ સીન બતાવું. શું કે આ બાજુ ફોટોશૂટ ચાલે છે, અમારા બંકો તૈયાર થઈ ગયો છે. તો હું તમને બીજા પણ ભાઈઓને મળાવું અમારા પરિવારના. તો આજ તો થોડાક વહેલા આવી જશે, ચિંતાની રીલ શૂટ કરી નાખ, બ્લોગ બનાવી નાખ. અને આ બાજુ જો બધા તૈયાર હશે. શું કે બળાકા મજા?
હવે
નવ બાઈક ભરે ક્યારે ઉતરતા નહીં એમ કહેવાનું છે.
આ બંકા કોત કરી લે બુડા, તમે તો કો સ્માઈલ ના છો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શું ચેનલ નામ શું છે? નવઘણ બ્લોગર.
હા અરે અરે શું કહો સનાકા?
અને સબસ્ક્રાઇબ
હા, મજા ભાઈ.
આ બાજુ અમારા નવઘણ મામો દર્શન અને એ
હા, એમ કે
એમ કે હાય ટાટા પતી ગયું.
પટી ગયો.
રેડી હવે.
તો અમે હવે રીલ શૂટ કરી નાખા. અને હવે હું આવી ગયો છું કમેટીના ઢાબા ઉપર એકલો. અને આ જો માતાજીના મંદિરનો નાઇટ વ્યૂ છે અને જે સિરીઝ લાઇટનો મોડ છે એ સ્લો કરેલ છે, એટલે તમને એવું દેખાતું છે કે લાઇટો વધારે છે નહીં, કારણ કે ફાસ્ટ કરેલો હોય ને ત્યારે તો એક મસ્ત લાગે છે ને કે જોવાની મજા જ આવી જાય છે. અને એક આઈફોન છે અને ફોટા પાડનારા તો કેટલા બધા આવી ગયા છે. તાર પડાના ફોટા ભાઈ એને તો જો,
એટલે આ તો બગાડી નાખ્યો કોઈ.
એને તો પૈસાથી મતલબ છે.
ફોટો બગાડી નહીં આમાં તો ઓલરેડી ફૂલ ભરેલ છે ને બારી પાડવા.
હા ના, ફોટા શૂટ એક જ આઈફોન અને એક આપણા જોડે છે, પણ આપણે તો હાલવાના નહીં, આપણે તો બ્લોગિંગ કરવાના છે અંદર. એ પોપી, પોપી તો મારા સ્ટાર છે. હા અરે પણ માતાના શોખન ફોટો શૂટમાં એટલા પાગલ થઈ ગયા છે. એક જોડે આઈફોન છે ને બધા તરત ને તરત ફોટો માગેલા છે અને પકો એક હાલતા.
કૃષ્ણ આવે.
હા અમારા કિશન કાકો આવી ગયા, અમારા શૈલો કાકો ડોક્ટર, અને અમારા બીજા યુટ્યુબર.
રેડી. ડાયમંડ નજરો.
હાજુ જો હા કઈ જાવ ભૂલી ગયા છો. તમારા ચેનલનું શું થયું?
મારી ચેનલ પ્રોસેસિંગ ચાલુ છે.
હાલો કે હવે
જય માતાજી મિત્રો, આજે અમારે રોણી બનવાનું છે.
હા બોલ હવે હકરે આટલે બોલ બોલો.
જય માતાજી મિત્રો, આજે અમારે રોણી બનવાનું છે.
પછી તમારું બીજું શું કેરેક્ટર છે એમ સી રીતે રોણી બનવાનું છે એમ કે રોણી એમ?
હા, હેલો મિત્રો,
રાજે.
હેલો મિત્રો, અમારા સ્વાગત છે.
બોલ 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 બોલ, અલા બોલ. આશા લેડી વાળા મસ્ત બોલે તું, બોલ બોલ. એમ કે જય માતાજી મિત્રો, એમ કે
જય માતાજી મિત્રો,
સ્વાગત છે તમારું
સ્વાગત છે તમારો
આપણી ચેનલમાં.
આપણી ચેનલમાં.
વિડીયો ગમે કે ના ગમે લાઈક કરવાની.
વીડિયો કમેન્ટ, વીડિયો ગમે ના ગમે લાઈક કરવાની.
ના, આ છોકરા કઈ લાખ બધું કરી નાખો ને લાઈક. બસ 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 બસ, ઘણું બધું થઈ ગયું. આ તો બૂમ, આને બધાને બૂમ પડાવી નાખી. આ તો ઘણું બધું કરી નાખ્યું. એ એ એ, બસ, લડવા નથી, લડવા નથી. ના કા બધું જો વિડીયો રેકોર્ડ થાય તો પપ્પાને આલી દીધો. બસ, પણ હવે
માતાજીને હવે તાળિયા લેવાય છે, એટલે પહેલા તો પોતપોતાની જગ્યાએ બેસી જાય અને જેને જેને તાળિયા લેવાના છે એ લાઈન ટુ લાઈન એક એક વ્યક્તિ આવે, એટલે બધાને દેખાય ખરું અને શાંતિસર આ માતાજીનું કામ થાય. એટલે પોતપોતાની જગ્યાએ બેસી જાય. દરેકને બે હાથ જોડીને વિનંતી, પોતપોતાની જગ્યાએ બેસી જાય અને જેને તાળિયા લેવા.
તો જય માતાજી મિત્રો, હવે તાળિયા લેવાનું ચાલુ થઈ ગયું છે. હું તમને બતાવી નાખું. જય લેવાનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને આવી જાઓ બધા, આવી ગયા. ના રેડી. હવે તાળિયા લેવાનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. હવે થશે રાસ ગરબા, એ પણ જોરદાર જામ છે અને ત્યારબાદ થશે ભવાઈ. બહુ મજા આવશે. બ્લોગ ની અંદર જોડાયા રહેજો. હું તમને બધું બીટીએસ સીન અને બધા સીન બતાવી નાખું.
હે આજ મારા ઘેર થાય લીલા લેર, આજ મારા ઘેર થાય લીલા લેર, અવસરિયો આયો મારે આગળ લો, ચામુંડમાં પધાર્યા મારે આગળ લો.
આ રે સૈલો જે મને એક જ દાડા ગરબા શીખવાડી નાખ્યા, દશેરા દાડે ઘોડો દોડાવી છે. આ બાજુ ભવાઈના જે બધા કેરેક્ટર છે એ તૈયાર થઈ રહ્યા છે, એટલે હું સહાય કરવા માટે ગરબા પતે એવું તરત જ ભવાઈનું આયોજન કરવાનું છે. અને આ બાજુ જો હાલ જસ્ટ જ ગરબા પતી ગયા છે અને હું તમને બતાવી નાખું ગરબા રમતા હતા ત્યારે. આ છે અમારા રમજી કાકો, આ છે સોમબા, અને જો અમારા દાદુ તૈયાર થઈ રહ્યા છે અને કોમેડી જેવું કરેલા છે. આ વિષ્ણુ કાકો સહાયક મિત્ર, પછી અમારા સનો કાકો, હમણાં ભાઈ શું કહેવાય ભરતો કાકો, વિષ્ણુ અલા આપણે સાહેબ અને આ દીનો કાકો, આ આગળ દિલીપ કાકો તૈયાર થઈ રહ્યા છે. પેલા પોણી પીરેટ દર. આ બાજુ અમારા પેઇન્ટર એ બધા તૈયાર કરેલા છે.
પેન્ટર થોડી ઝડપ કર, એક માણસને તો ચાર નો લઈને બેઠો.
દર્શન તે બૂમ પડાઈ નાખ્યું આજ. આ બધા હજી તો અડધા જ લોકો તૈયાર થયા છે, હજી રાણીઓ તૈયાર થવાની છે, એના હું પણ સીન બતાવી નાખું. ત્યાં સુધી આપણે રમજી કાકો આ ભવાઈ વિશે કોણ કહેશે. બોલો ભાઈ.
જય માતાજી મિત્રો, આજે છે નોમ અને અમારા ચામુંડા યુવક મિત્ર મંડળ બીજી ભવાઈ કરી રહ્યા છે અને આજ પૃથ્વીરાજ સંયુક્તાનું નાટક અમે ભજવવાના છે. બધા મિત્રો તૈયાર થઈ રહ્યા છે અને ટૂંક જ સમયમાં અમે ભવાઈની શરૂઆત કરીશું.
તો રેડી આપણે ભાઈ તમે રમજી કાકાના દ્વારા સાંભળી લીધું છે કે આપણે ભવાઈમાં શું કરવાનું છે, અને હું તમને હવે જે રાણી પાત્ર તૈયાર થાય છે હું તે બતાવું, ત્યાં સુધી જોઈ લો. બધા લોકો આવી ગયા છે, તૈયાર થઈ ગયા છે.
આ બાજુ મારા પપ્પા જે અહીંયાના ચેનલ માટે બ્લોગ શૂટ કરેલા છે.
ખૂબ ખૂબ આભાર, જે અમારા મંડળને સપોર્ટ કરે છે અને સાથે સાથે બીજા બાળકો પણ.
એને ખબર નહીં કે મેં પણ અહીંયાનો બ્લોગ લઈ લીધો છે. તો હવે અમે પહોંચી ગયા છે લાલાકાના ઘરે અને ત્યાં બધી જે રાણીઓને તૈયાર કરવામાં આવી છે. આ સાઈડ જોઈ શકો, અમારા પપ્પા બ્લોગ શૂટ કરવા આવી ગયા હતા. અને આ બાજુ મીરા કાકી છે અને રાધિકાબેન છે, જે એમનું બ્યુટી પાર્લર છે અને એ આ બધી રાણીઓને તૈયાર કરે છે. અને આ સાઈડ છે મારા ભાઈ, આ સંજીવ કાકો, આ લાલો કાકો, આ શૈલો સહાયક મિત્ર, ઓલી બાજુ પ્રકાશ કાકો. આ જો આ નાની નાની રાણીઓ છે. આ સચિન છે, તમે ની ઓળખી કરો તોય. આ ભવિષ્યવાણી. આ છે ગોપી. અને આ કોણ છે? એટલે કોઈ ઓળખાતું નહીં લ્યા. કિશુ.
100 રૂપિયા અનિતાબેન ભરતભાઈ દીવાના કરીને આલે છે.
આ તો મળી ગયા આપણે કાર્તિકો, જે આપણા બ્લોગ કોન્ટેન્ટ છે.
બોલો ચામુંડા માતા કી જય.
એ બોલ કે લ્યા. આ તો બબુ બબુ કહેતો હતો.
50 રૂપિયા જયદેવ જયતી જયદેવ
આભાર.
હમણાં એમ કે આ
જયદીપ જયદીપ.
કોક બોલ,
50 રૂપિયા જયદેવભાઈ અનિલભાઈ અનુપભાઈ દીવાના કરીને આલે છે.
કોક બોલ,
બોલો ચામુંડા માતા કી જય.
કોક બોલ.
આલે ઘણા કે જયદીપ જયદીપ.
છે તમારે કોઈ કેવું છે?
બસ, આજે માતાજીની ભવાઈ છે એટલે બધા બહુ ઉત્સાહમાં આવ્યા છે અને માતાજીની ભવાઈ આજે સારી રીતે કરવાની છે. જય માતાજી.
બાકી તૈયાર રેડી થઈને આવ્યા છે. જો ઇન બિન કરી નાખો એટલે વધારે થોડો ઘટ પડે.
માતાજીને દીવાના કરીને ખૂબ ખૂબ ધન્યવાદ.
ગણેશજી છે, સ્વયં ભગવાન છે.
વક્રતુંડ મહાકાય સૂર્ય.
આવી ગયા છે ભાઈ અમાર નાની રાણીઓ. ભોપી ચમચા મજા ને?
ધારાસભ્ય સાહેબ શ્રી
લે તું આવી ગયો. કિશો, એ કિશો, આ સચિન, એ સચિન ભાઈ, thank you for Radhika ને કે અમારા જે બધા કેરેક્ટર ને છે બહુ આમ સુંદર બનાવી નાખ્યું છે. મને તો ઓળખાતું નહીં કે આ સચિન છે ને ઓલો કિશુ છે. દાદા રે ને દાદા, તમારા તો સમ્રાટ અશોક અને અલા પૃથ્વીરાજ ચૌહાણ નો છે ને કેરેક્ટર. આ જે મેઇન કેરેક્ટર છે એ મારા દાદાનું છે અને આ બાજુ મારા બ્રધર અને આ બાજુ મારા સચિન. ઓય, તમારા જીવ પાત્ર હે?
મારે આજે પાત્ર મારું નથી, અમે પોપટભાઈ બે જોક્સમાં સ્પેશિયલ લેવાના છે.
ના, અમારા ટીનો કાકા જોરદાર કોમેડી કરે છે હો. જોરદાર કોમેડી ચાલુ છે, હું બતાવું.
વિષ્ણુ કાકા, તમારી સ્ક્રિપ્ટ બતાવજો ભાઈ. જો આવી રીતની સ્ક્રિપ્ટ છે અમારે બધાને હવન ભૂમિકા લખેલ છે અને વિષ્ણુ કાકો હેડલિંગ કરેલા છે. આ બાજુ બીજો વિષ્ણુ કાકો, પ્રકાશ કાકો, બરોબા અને રાહુલ અને ચક્કો અને લેબુજી. રેડી, બધા તૈયાર છે. અને આ બધા મિત્રો બહુ સારી રીતે આ શું કે ભય ભજવામાં સહાયક મિત્રો બને છે.
બોલ શ્રી ચામુંડા માત. ચામુંડા મિત્ર મંડળ દ્વારા નવે નવ દિવસ અલગ અલગ વેશભૂષામાં વર્ષો જૂની જે પરંપરા છે.
બ્લોગિંગ કરી કરીને હવે થાકી જાય છે, એક પૂરા ભૂખ લાગી છે અને પગ બહુ દુખી રહ્યા છે. એક ધારે ઊભું રહેવાનું થાય છે. અને હાલ જ એમએલએ સાહેબ આવ્યા હતા, એનું સ્વાગત કરી અને હવે આવ્યા છે અંદર ઘડીક બ્રેક લેવા માટે. અને એક પૂરો તો ફોનનું સ્ટોરેજ ભરી ગયું છે. હવે ફટાફટ ટ્રાન્સલેટ કરું છું બધા એક ફોનમાંથી એક. જો હાલ જે ઉતરે એ આઈફોન, આ આઈફોન અને બીજો આઈફોન, ત્રણમાંથી એન્ડ્રોઈડની અંદર લઈ જ રહ્યો છું. બોલો બધું ફૂટેજ. અને હવે ખબર નહીં કાલ આ કેટલું એડિટ કરીશું.
આઈફોનની અંદર સ્ટોરેજ ભરી ગયું છે, એટલે આઈફોનમાંથી એન્ડ્રોઈડની અંદર વિડીયો અપલોડ થઈ રહ્યા છે. અને આ બાજુ ભવાઈ ચાલુ જ છે. ફટાફટ અપલોડિંગ કરવા પડશે.
ફરે વાદળ ફરે અને વળી ફરે નદી તણાય નીર.
ભૂખ લાગી હતી એટલે પડેકા મગાવી લીધા છે. હું ઢાકુ બે ખાવાના છે અને આયા છે. જો પાસ્તા, વેફર બધું મગાવી નાખ્યું છે. ચાલુ ભવાઈ ચાલુ જ છે, પણ ભૂખ જબર લાગી એટલે ખાઈ નાખે ને થોડી બા ભવેમાં કામ ના લાગી જાય. તો જય માતાજી મિત્રો, અહીં હું બ્લોગ એન્ડ કરું રહ્યો છું. અને આજે તો જો સ્ટોરેજનો પ્રોબ્લેમ છે, જેન્ડરથી હવે બધા વિડીયો નાખવા પડશે અને એડિટિંગમાં તો હવે પથ્થારી ફેવરી નાખવાની છે મારા મગજની. અને હા, I hope તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મળીએ આપણે એક નવા બ્લોગની અંદર. ટાટા, ચલો.